મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું તાજેતરમાં સરકાર દ્વારા, એટલે કે નાણામંત્રી સીતારામન દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, એની અંદર સૌથી મોટી જાહેરાત ખેડૂતો માટે કરવામાં આવી છે, જે 5 મોટા લાભ છે. સાથે મિત્રો, જમીન પ્લોટ ફેરફાર બાબતે ઘણા બધા સુધારા કરવામાં આવે છે. સંપૂર્ણ વિગતો માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે જાણીશું કે બજેટની અંદર ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. સૌથી પહેલી જાહેરાત છે કે કૃષિ અને સંબંધિત ક્ષેત્રમાં 1.52 લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. 2 વર્ષમાં 1 કરોડ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહન કરશે. તો તેલીબિયાના ઉત્પાદન, સ્ટોરેજ અને માર્કેટિંગ માટે 10,000 બાયો ઇનપુટ સેન્ટરની સ્થાપના કરશે. તો કૃષિ અને બાગાયતી પાકની 109 ઉપજ આપતી અને આબોહવા અનુકૂળ જાતને લોન્ચ કરશે અને દેશમાં વધુ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન કરશે. જે અંતર્ગત આપણે વાત કરી કે સૌથી વધુ કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત જે 3 લાખની લોન મળે છે એ હવે 5 લાખ સુધી કરી શકે છે, જે જાહેરાત અંતર્ગત આપણે જાણીએ છીએ. તો મિત્રો, જમીન સંબંધિત સુધારા. તો જમીન સુધારા દિશામાં શહેરી વિસ્તારમાં જીઆઈએસ મેપિંગ માટે ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. શહેરી અને ગ્રામીણ અને બંને વિસ્તારોમાં જમીન પ્રશાસન, શહેરી નિયોજન અને મકાન સંબંધિત નિયમોની અંદર ફેરફાર થશે. ગ્રામીણ વિસ્તારમાં તમામ જમીનની યુનિક પ્લોટ આઈડેન્ટિફિકેશન જે નંબર છે એક નવો આપવામાં આવશે. તો ગ્રામીણ વિસ્તારોમાં જમીન નોંધણી કાર્યાલયની સ્થાપના કરવામાં આવશે. તો આ હતા મહત્ત્વના જમીન બાબતે ફેરફાર જે કરવામાં આવ્યા છે અને ખેડૂતો માટે અગત્યની જાહેરાતો કરવામાં આવી છે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.